શકો છો આખો પગ કે જે સડી ગયો છે, એમની બાજુમાં નથી ઊભાતું, વાંસ નથી લેવાતી અને પૂરી રીતે શરીર ખવાયેલું હોય ને એવું લાગે છે. પણ ખબર નહીં કઈ આવી હાલત થઈ છે, શેના લીધે આવી હાલત થઈ છે. પણ કંઈ નહીં દોસ્તો, કંઈ કરીએ છીએ, આની હાલાતોને બદલવાનો પ્રયત્ન કરીએ છીએ. લેટ જાઓ, માથું નીચે કરી દો. હા, કંઈ નહીં, થઈ જાય. દોસ્તો, ફાઇનલી હિતેશભાઈને એમ્બ્યુલન્સમાં બેહાડી દીધા છે અને અત્યારે એમ્બ્યુલન્સ જઈ રહી છે. તમારી આજુબાજુ કોઈ પણ એવા વ્યક્તિઓ દેખાય તો તમે તેઓને નજીકના એમ્બ્યુલન્સ કે નજીકના હોસ્પિટલમાં કોલ કરો અને
હે?
નામ શું છે તમારું?
આ નામ મારું હિતેશ છે. હીરામાં પહેલા આમાં કામ કરતો હતો મેં.
એવું છે? તો હિતેશભાઈ, આટલી ખરાબ હાલત કઈ રીતે થઈ ગઈ છે?
હા. અને અંદર છે ને આ કોઈ છે ને કાંજરું કઈ ખવડાવી દીધેલું છે. આમાં એટલે 42 લાખનો ખર્ચો છે.
42 લાખનો?
હા, ઓરાજીના પેલા બાવા આવે ને, એના આટલો મોટો હીરો છું મેં, હીરા એ લોકોનો રાજ, એ લોકોનો પોયરો કેવાય, એ લોકોનો મામો કેવાય.
હા હા એવું છે.
એમાં પેલી યુનિવર્સિટી છે ને અંબે, ઉધનાની અંબે, એમાં એડમિટ કરે ને તો આ બધું કાઢીને જોઈ લે એ લોકો અંદર.
હમ હમ.
આ 42 લાખનો ખર્ચો છે, આ બધો અંદર જોવડાયો તો.
એવું છે.
એમાં સારું કરવું હોય તો એમાં.
આટલી ખરાબ હાલત કઈ રીતે થઈ ગઈ છે આ?
તો આ લોકો અહીંયા આગળ બેસે ને ટેબલ લગાવીને એ લોકો આમાં આ પેલા નારિયેલ વાળા હીરો જાળીઓ એક બેસે ને અહીંયા, એ બધું છે ને ખાંજરામાં એવું કઈ પેલો લારી પરનું બધું પેલું આવે ને ખાટું બધું આમલી આમલા બધું, એ બધું પગમાં એકલો પેલો ગોલો હતો ને, પેલો આમ પેલા એમ ગોલ વાળો મામો હતો ને, પેલા આમ બિંગ વુમનમાં એમ બધું એમ મીઠું ખાવાનું એવો હતો ને, એવો બાવો, એવો મીઠો મામો.
હા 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 હા.
પેલા આ બધું ખાંજરું અંદર ગાળી લીધેલું છે એવું. એવું કરેલું.
આ તમને ખબર છે તમારી હાલત કેટલી ખરાબ છે? તમારી બાજુમાં નથી ઊભાતું. કેટલા ટાઈમથી અહીંયા રહ્યો છો તમે?
અહીંયા અમને 2 એક મહિના થયા છે અહીંયા.
2 મહિના થયા છે. તો તમારા પરિવારમાં નથી કોઈ? પરિવારમાં નથી કોઈ?
પરિવારમાં કોઈ આવતું નથી એમ કે પહેલા હારો થાય ને 42 લાખનો ખર્ચો કોઈ આપે ને એમ કે પછી તારે ઘરમાં આવવાનું એમ કે પછી તારે મમ્મી પપ્પા એમ કે મામી મામા બધું બની જાય એમ કે બૈરી બધું એમ કે.
રહેવાનું ક્યાં છે તમારું?
મામી મામા.
તમારું ઘર ક્યાં છે?
મારું ઘર પહેલા અહીંયા હતું, આટલે ગોપીપુરામાં, એટલે ત્યાં અમને નહીં રહેવાતું હવે.
એવું છે. તમારા મમ્મી પપ્પા કે કોઈ નથી પરિવારમાં?
હા. મમ્મી પપ્પા પહેલા હતા, મમ્મી પપ્પા પણ હવે નથી મમ્મી પપ્પા.
એવું છે.
ને ગોપીપુરામાં છે ને એ ઘરમાં નથી બેસતો હવે, ઘરમાં એ ઘરમાં નહીં બેસાતું.
અને આ રોડ પર કેટલા ટાઈમથી રહ્યો છો તમે આવી ખરાબ હાલતમાં?
આ રોડ પર છે ને, આ રોડ પર આવી ખરાબ હાલતમાં આના 4-5 દિવસથી રહેવું છે આમાં ખરાબ હાલતમાં.
પેલા ક્યાં રહેતા તમે?
હા, પહેલા છે ને આના પેલા ઘરમાં હતો, પેલો અંદર ગોપીપુરાનું ઘર છે ને એનું, તેમાં હતો અંદર.
એવું છે.
હા.
તો હવે આ તમે દવા બવા નથી કરાવી કઈ?
આમાં દવા બવાનો ખર્ચો એ લોકો નહીં આપતા, એમ કે 50,000નો ખર્ચો છે, એમ કે પેલી મોટી સિવિલમાં દાખલ કરવો પડે એમ કે તને. ક્યાં
તમે અત્યાર સુધી દવા લેવા ગયા ક્યાંય કે નથી ગયા?
અહીંયા દવાનો ખર્ચો જ નહીં આપ્યો એ લોકોએ.
તો જોઈ શકો છો એટલી ખરાબ હાલત છે ભાઈની, પગ સડી ગયો છે, બાજુમાં ઊભાતું નથી, આખો પગ સડી ગયો છે, આખા એમ કહેવાય ને કે શરીરમાં વાંસ લેવાતી નથી, અહીંયા ઊભાતું નથી. પણ ખરાબની આટલી નાની ઉંમરમાં આટલી ખરાબ હાલત કઈ થઈ છે. અને દોસ્તો તમે આ પગ જોઈ શકો છો, આખો પગ કે જે સડી ગયો છે, એમની બાજુમાં નથી ઊભાતું, વાંસ નથી લેવાતી અને પૂરી રીતે શરીર ખવાયેલું હોય ને એવું લાગે છે. પણ ખબર નહીં કઈ આવી હાલત થઈ છે, શેના લીધે આવી હાલત થઈ છે. પણ કંઈ નહીં દોસ્તો, કંઈ કરીએ છીએ, આની હાલાતોને બદલાવવાનો પ્રયત્ન કરીએ છીએ. એવું લાગે તો હોસ્પિટલમાં લઈ જઈએ અને જે પણ અમારાથી થાય એ બનતો સપોર્ટ કરશું. તો વિડીયોને છેલ્લે સુધી જોજો અને તમારા હરેક ગ્રુપમાં શેર કરજો. તો ફાઇનલી એમ્બ્યુલન્સને કોલ કરી દીધો છે અને એમ્બ્યુલન્સ અત્યારે આવી રહી છે, રસ્તામાં છે. અને ત્યાં સુધી આ જે ભાઈ છે હિતેશભાઈ, કે તેમને કઈ રીતે હાલત બગાડી એ ખબર નથી, પૂરી રીતે હાલત ખરાબ થઈ ગઈ છે. ઉંમર નાની છે, 25થી 26 કે 28 વર્ષની ઉંમર હશે અને આટલી નાની ઉંમરમાં તેમનો પગ તો સડી ગયો છે, સાથે સાથે તેમની પાસે પણ નથી ઊભાતું. આવી કઈ રીતે હાલત છે તો નથી ખબર. પણ કંઈ નહીં, માણસ છે તો માણસની મદદ કરીએ અને કંઈક ના કંઈ અંશે માનવતાના માટે આપણી ફરજ બનતી હોતી હોય છે. તો કંઈ નહીં દોસ્તો, વિડીયોને છેલ્લે સુધી જોજો અને તમે તમારા હરેક ગ્રુપમાં શેર કરજો, જેના લીધે આવા ઘણા વ્યક્તિઓ છે જેમના જીવનમાં બદલાવ લાવવાનો પ્રયત્ન કરી શકીએ. અને બસ દોસ્તો, વિડીયોને જેમ બને એમ શેર કરજો, વધુમાં વધુ લોકો સુધી પહોંચે, વધુમાં વધુ લોકો અમારી સાથે જોડાય અને આપણે બધા જ સાથે મળી અને સેવાના સહભાગી બનીએ. મારી પાછળ તમે જોઈ શકો છો કે જે હિતેશભાઈ છે નીચે સૂતા છે, ખરાબ હાલતમાં સૂતા છે, ઊભા પણ નથી થઈ શકતા અને ખબર નહીં કઈ રીતે આવી હાલત હોઈ શકે છે. આટલી ખરાબ રીતે હાલત છે, રોડ પર રહે છે પણ કોઈ વ્યક્તિ એની બાજુમાં પણ નથી આવતું, એમનો પગ ચડી જાય છે. વ્યક્તિઓ અહીંથી બહુ બધા નીકળે છે પણ આટલી ખરાબ હાલત જોઈ અને અહીંથી જતા રહે છે. મને એવું લાગે છે કંઈક ના કંઈક અંશે માનવતા મરી રહી છે. પણ કંઈ નહીં, આપણે આપણાથી થાય એટલો સપોર્ટ.
क्या हुआ था पैर में?
पैर में कुछ लग गया वो।
कब से?
2-4 दिन तो हुआ है वो।
ये पाटा कहाँ पे लगाया था?
पाटा पहले सील के अंदर लगाया।
कागज है कागज?
कागज वो जूने पेपर से वो जो है।
कहाँ?
લેટ જાઓ, માથું નીચે કરી દો.
બહુ માર પડે છે આની અંદર, બહુ
હા, કઈ નહીં, થઈ જાય.
બહુ ખરાબ વાગેલું છે મને આમાં.
ઓકે. દોસ્તો, ફાઇનલી હિતેશભાઈને એમ્બ્યુલન્સમાં બેહાડી દીધા છે અને અત્યારે એમ્બ્યુલન્સ જઈ રહી છે. તમારી આજુબાજુ કોઈ પણ એવા વ્યક્તિઓ દેખાય તો તમે તેઓને નજીકના એમ્બ્યુલન્સ કે નજીકના હોસ્પિટલમાં કોલ કરો અને સારવાર અપાવો. કેમ કે દોસ્તો, હાલત ખરાબ હોય તો આપણે મદદ કરવી જોઈએ, માણસ છીએ તો માણસની મદદ કરવી જોઈએ અને કંઈક ના કંઈક અંશે માનવતાને નાતે આપણી ફરજ બનતી હોય છે. તો બસ દોસ્તો, વિડીયોને છેલ્લે સુધી જોજો અને તમારા હરેક ગ્રુપમાં શેર કરજો, જેના લીધે આવા ઘણા લોકો છે જે રોડ પર રખડે છે, રજડી ગયા છે કે આવી રીતે હાલત ખરાબ થઈ ગઈ છે, જેના લીધે આપણે બધા જ સાથે મળી અને આવા લોકોના જીવનમાં બદલાવ લાવી શકીએ. મળીએ છીએ એક નવા વિડીયોમાં અને વ્યક્તિ સાથે અને ઉમ્મીદ સાથે અને એક નવા વિચાર સાથે. જય હિન્દ, જય ભારત.